ગિરનાર ક્ષેત્ર અને ગિરનારની પરિક્રમા. આ રાત્રિના તુલસી વિવાહનો જે સમય બાર વાગ્યા પછીનો હોય છે, ભગવાનના લગ્ન થાય ત્યારબાદ અમે આ પરિક્રમા ચાલુ કરી અને થોડો અહીંયા રેસ્ટ લીધો છે. રાત્રિનું જે સમય સિચ્યુએશન અને જે આનંદ હોય એનું આ અલૌકિક આ દ્રશ્ય વિડીયો દ્વારા તમે જોઈ શકો છો. આમાં આ પ્રકાશ અહીંથી હટાવી લઈએ એટલે અંધકાર આવી જાય, તો પ્રકાશને ખબર જ નથી કે અંધકાર શું છે. તો અમે આ ગિરનારની પરિક્રમાનો આનંદ માણીએ છીએ. વિડીયો દ્વારા તમે પણ માણજો અને જરૂર ગિરનારની પરિક્રમા કરજો, સમય અનુકૂળતા હોય તો. જય ગિરનારી, જય ગિરનારી. સાચી પરિક્રમા એકાદશી પછી જ ચાલુ થાય. આ એકાદશીની રાત્રિ છે. સવારનો અત્યારે સમય આપણે જોઈ લઈએ કેટલા વાગ્યા છે. સમય અત્યારે ચાર ને ઓગણત્રીસ થઈ છે, સવારનો પોર. આ રાત્રિનો વિડીયો ખાસ એને હિસાબે કાઢ્યો છે કે રોડની નજીક હું સૂતો છે અને આજે અનેરો આનંદ છે એ મારી સાથે તમે જોઈ શકો. અંધારું છે એ સો ટકા વાત સાચી છે, એમાં ફેર નહીં, પણ અંધારામાંય જો ઈશ્વરનો આનંદ મળતો હોય આ તપોભૂમિ ઉપર, તો એનાથી વિશેષ શું છે? કાંઈ નથી. અને આ અહીંથી મોબાઈલ તમે આ ફ્લેશ લાઇટ હટાવી લ્યો એટલે કોઈ જાતનું કોઈ અસ્તિત્વ તમને દેખાય નહીં, એકદમ સંપૂર્ણ અંધકાર છે. પણ આ ભૂમિનો એ પ્રતાપ છે કે તપસ્યાની ભૂમિ છે. તપસ્યાની ભૂમિને હિસાબે લોકોનો જેવો જેવો ભાવ છે એવું એને મળે છે. અનેક સિદ્ધ સંતો આ આ ક્ષેત્રમાં બિરાજમાન છે. દ્રશ્ય અદ્રશ્ય ભગવાધારી વસ્ત્ર, વ્હાઈટ વસ્ત્રમાં, પેન્ટ શર્ટમાં ઈશ્વરનો જે પ્રકાશ છે ને એ કોઈ પણ વસ્તુમાં પ્રગટ થઈ શકે છે. તો આ તપોભૂમિ છે, એના દર્શન ખાસ કરજો. આ વિડીયો રાત્રિના હિસાબે એની હિસાબે મેં બનાવ્યો છે કે આ બધા વિડીયો અલૌકિક જેને કહેવાય ને, આપણે આપણી ઈચ્છાથી નથી બનાવી શકતા. કુદરત જ્યારે દત્ત મહારાજ આદેશ કરે ને ત્યારે જ આ શક્ય બને છે. અંધારામાં આટલો પ્રકાશમય વિડીયો. તો ચાલો થોડા દર્શન કરાવું તમને પ્રકૃતિના પાછા. શાસ્ત્રનું કંઈક વિશેષ જ્ઞાન જે ધરાવતા હોય એવી પબ્લિક તમે જોઈ શકો છો કે રાત્રિના બાર વાગ્યા પછી નિયમ અનુસાર જે પરિક્રમા કરે છે એના તમને દર્શન થાય છે. અને ગિરનારી મહારાજની જેને કહેવાય અતિ જેની ઉપર કૃપા હોય અને પોતાના દ્રઢ સંકલ્પ હોય તો આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે આ પબ્લિકને કેવો વિશ્વાસ અને કેવી શ્રદ્ધા છે અને રાત્રિના પરિક્રમા કરે છે.
અગ્નિ પ્રજ્વલિત છે. રાત્રિના અહીંયા ધૂણો સળગાવેલો હતો. આ પાણી એકદમ ઠંડુ થઈ ગયું છે, તો થોડું પાણી પણ ગરમ થઈ જાય અને ગિરનારીની જે લીલા છે એનો આપણે આનંદ લઈએ. પરિક્રમા તો શું વર્ણન કરવું, અલૌકિક અલૌકિક અલૌકિક. અને આ ભૂમિ ઉપર નામ જપનો મહિમા, એકાંત મન શાંત અને એના અસ્તિત્વમાં તમે ખોવાઈ જાઓ તો પ્રકૃતિ જે છે ને એ અસ્તિત્વની સાક્ષી હોય છે. અસ્તિત્વ જે એક છે ને ઈશ્વરે નિર્માણ કરેલું હોય છે. આ પબ્લિક જે જઈ રહી છે તમે જોઈને એમાં એક એક સાથે એટલી પબ્લિક આની અંદર સમાવી અને આ યાત્રાનો જે લાભ લેવો એ ગિરનારની કૃપા સિવાય અશક્ય છે. તો પાછો તમને એક નજારો બતાવું, જોઈ શકો છો. મારી ટોચના પ્રકાશથી જે પબ્લિકના દર્શન થાય છે એ પ્રકાશમાં જ તમને દેખાય છે. આગળ આ ટોર્ચ જે છે જો ત્યાંથી હટી જાય તો ઘોર અંધારું જેને કહેવાય જંગલનું, એના તમને દર્શન થાય. તો આ એના ભરોસે ચાલવાવાળી પબ્લિક અને દત્ત મહારાજ ઉપર પૂરો ભરોસો અને આ અલૌકિક ગિરનારનું ગાઢ જંગલ, એના તમે દર્શન કરો અને અનુભવ કરો જીવનમાં. ગિરનારનું રહસ્યમય જંગલ, તપોભૂમિ, દત્ત મહારાજની અનેક સિદ્ધ સંતોની તપોભૂમિ અને આ તપોભૂમિ ઉપર આવા જે પ્રેમી આત્માઓ જે આવીને પરિક્રમા કરે એ કેટલા ભાગ્યશાળી જીવ છે આ તમે જોઈ શકો છો. એક ધારી પબ્લિક ચાલુ છે આ રીતની. આ જે ધુમાડાઓ તમને દેખાય છે એ ત્યાં અગ્નિ પ્રજ્વલિત કર્યો છે અને રાત્રિના અમે બે અઢી કલાકનો અહીંયા રેસ્ટ કર્યો અને રાત્રિના સમયે આ અગ્નિ પ્રજ્વલિત એની હિસાબે કરવામાં આવે કે ઠંડી ઓછી લાગે અને કોઈ હિંસક પ્રાણી બાજુમાં ન આવે. અને
પૂરી રાત્રિ પબ્લિક આવીને આવી રીતે ચાલુ છે ગિરનાર પરિક્રમામાં. તમે જોઈ શકો છો આ ગાઢ જંગલ. નાના ટેણીબાઈ પણ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. નાની બાળકી જઈ રહી છે.
આ ગિરનારીની કૃપા હોય તો શક્ય બને. આ પહેલી રાત્રિ એકાદશી અને ઝીણા બાવાની મઢી તરફ આ લોકો જઈ રહ્યા છે. રાત્રિનો અલૌકિક આનંદ તમે મારા વિડીયો દ્વારા લઈ શકો. આ પબ્લિક અહીંયા સૂતી છે, અહીંયા પબ્લિક સૂતી છે બધી. આ એના ભરોસે બધી અહીં સૂઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આવા ગિરનારીના નારા સાથે આ પબ્લિક ચાલુ રહી છે.
આ સતત પબ્લિકનો પ્રવાહ તમે જોઈ રહ્યા છો, જે એકાદશી પછી રાત્રિના જે ભગવાનના લગ્ન થાય બાર વાગ્યા પછી અને જે મૂળ પરિક્રમા જેને કહેવાય, જે લોકો જે શાસ્ત્ર મુજબ જે પરિક્રમા કરી રહ્યા છે એ તમને આ સામે દ્રશ્યમાં દેખાય છે, તમે જોઈ શકો છો. અને પરિક્રમાનું સાચું મહાત્મ્ય જ એ છે કે તમારે એકાદશી પછી જ પરિક્રમા કરવાની ભગવાનના લગ્ન થયા બાદ. અને શાસ્ત્ર કથન એવું છે કે જેને ગિરનારી મહારાજ બોલાવે અને પોતે દ્રઢ સંકલ્પ કરે એ જ અહીંયા પહોંચી શકે. અને આ તપસ્યાની ભૂમિ છે. આ ઘોર અંધારું છે અને એમાંય પબ્લિક તમે જોઈ શકો છો એકની પાછળ એક. વિડીયોમાં સાથે જોડાઈ રહેજો. રાત્રિનો વિડીયો પૂરા થયા બાદ મહાકાળીનો વડ અને ઝીણા બાવાની મઢીના દર્શન થશે.